નમસ્કાર દર્શક મિત્રો, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના નવા એક હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, હાલ તમે અત્યારે જોઈ શકો છો તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર કે અત્યારે હાલ મિત્રો આ માર્ચ મહિનાના અંતિમ સપ્તાહની અંદર, એટલે કે મિત્રો કહી શકાય કે તારીખ અઠ્યાવીસથી લઈને એકત્રીસમી માર્ચના સમયગાળા દરમિયાન એક અત્યારે હિન્દ મહાસાગરના ઊંડાણવાળા ભાગોની અંદર એક વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે. મિત્રો, જો આ વાવાઝોડું પોતાની દિશા ચેન્જ કરશે, પોતાની દિશા બદલાવશે, તો આપણા ભારત દેશ ઉપર શું એપ્રિલ મહિનાની અંદર આ વાવાઝોડાની અસર જોવા મળશે કે નહીં, એને લઈને મિત્રો હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશ ગોસ્વામી તરફથી આવી છે અત્યારે સૌથી મોટી આગાહી. જ્યાં મિત્રો અત્યારે તમે જોઈ શકો છો કે આ એક વાવાઝોડું ઓસ્ટ્રેલિયાના આજુબાજુના જે દરિયાઈ વિસ્તાર છે ત્યાં અત્યારે બનતું જોવા મળી રહ્યું છે. મિત્રો, આના ભાગરૂપે કહી શકાય કે અત્યારે ગુજરાતના વાતાવરણમાં પણ આ માર્ચ મહિનાના અંતિમ દિવસોની અંદર આવશે એક ઉથલ પાથલ, એટલે કે મિત્રો કમોસમી વરસાદને લઈને પણ આવશે એક સૌથી મોટી આગાહી. પરંતુ મિત્રો અત્યારે આપણે જોવાનું છે કે ગુજરાતમાં અત્યારે હાલ ઉનાળાની શરૂઆત થતી જોવા મળી રહી છે. મિત્રો, હાલ માર્ચ બે હજાર પચીસને લઈને સૌથી મોટી આગાહી સામે આવી છે. હવામાન નિષ્ણાત એવા પરેશ ગોસ્વામી અને મિત્રો હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલ તરફથી સૌથી મોટી આગાહી સામે આવી છે. અત્યારે મિત્રો તમે જોઈ શકો છો ખાસ કરીને જે અરબ સાગરનો જે આ ભાગ રહ્યો છે, માલદીવ આજુબાજુનો જે ભાગ રહ્યો છે, ત્યાં અત્યારે વાદળોના ઝુંડ ઘેરાયા છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો કે ભારતના જે આ આ સાઈડના ભાગ તમે જોઈ શકો છો તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર, જેમાં મિત્રો સૌથી પહેલાં આપણે વાત કરીશું ભારતના ભારતના જે ઉત્તર ભારતના ભાગો છે, પર્વતીય વિસ્તાર છે, ત્યાં મિત્રો અત્યારે હાલ એવું લાગી રહ્યું છે કે ઠંડીનું જોર વધી રહ્યું છે, ચોમાસાનું આગમન થઈ રહ્યું છે. પરંતુ મિત્રો હકીકત થોડીક અલગ જ જોવા મળી રહી છે. મિત્રો તમે જોઈ શકો છો ઈરાન લાગુના વિસ્તાર છે, ઈરાક લાગુના વિસ્તાર છે, ત્યાંથી આવી રહેલા જે પવનો છે એમની અસરના ભાગરૂપે ગુજરાતમાં આગામી બેથી ત્રણ દિવસ બાદ આવશે એક મોટી અસ્થિરતા. એટલે કે મિત્રો ગુજરાતમાં તાપમાનને લઈને, વાતાવરણને લઈને આંકડા સામે આવી રહ્યા છે. એ આંકડા થોડાક ચોંકાવનારા આંકડા સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, તમે જોઈ શકો છો કચ્છની ધરતી અત્યારે હાલ તપતી જોવા મળી રહી છે. કચ્છમાં મિત્રો હજી તો ઉનાળાની શરૂઆત થઈ ત્યાં તો મિત્રો છત્રીસ ડિગ્રીને પાર તાપમાન પહોંચી ગયું છે. સાથે મિત્રો દ્વારકા છે, જુનાગઢ છે, ઉના છે, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો કે જામનગર છે. આ મિત્રો આ ભાગોની અંદર અત્યારે તાપમાન છે એ આજે બપોરના સમયગાળા દરમિયાન ત્રીસ ડિગ્રીથી વધારે તાપમાન જોવા મળવાનું છે. મિત્રો મહત્તમ તાપમાન આજે જોવા મળવાનું હોય તો એ છે સુરત જિલ્લાની અંદર. સુરતની અંદર મિત્રો છત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળવાનું છે.
વડોદરાની અંદર પણ છત્રીસ ડિગ્રી છે, અમદાવાદમાં છત્રીસ ડિગ્રી છે, ભાવનગર જિલ્લાની અંદર મિત્રો હાલ કહી શકાય ચોત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન આજ રોજ જોવા મળવાનું છે. પરંતુ મિત્રો કહી શકાય કે જે અત્યારે અરબ સાગરમાંથી આવી રહેલા જે દરિયાઈ પવનો, ગરમ પવનો ફૂંકાઈ રહ્યા છે, આ પવનો ફૂંકાવાના કારણે હવે મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી પણ મિત્રો એક ચોંકાવનારી આગાહી સામે આવી છે. હવે મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ શું કહી રહ્યું છે, એટલે મિત્રો આઈએમડી તરફથી મિત્રો શું નવી આગાહી કરવામાં આવી છે એ મિત્રો આપણે નકશા જે રજૂ કરવામાં આવ્યા છે, હવામાન વિભાગે પોતાની મિત્રો ખાસ કરીને ઓફિશિયલી મિત્રો જાહેરાત કરવામાં આવી છે, એમને લઈને ચર્ચા કરીશું. સાથે મિત્રો જે આ પશ્ચિમી ભારતનો ભાગ છે ત્યાં મિત્રો અત્યારે વરસાદ વરસવાને લઈને પણ સૌથી અત્યારે ખતરનાક આગાહી સામે આવી છે. એટલે મિત્રો ઉનાળો એટલે કે ગરમીની વચ્ચે જોવા મળશે વરસાદી માહોલ, તેમના વિશે મિત્રો થોડીક ચર્ચા વિચાર વિચારણા કરીશું. આ સાથે મિત્રો અત્યારે તમે હિન્દ મહાસાગર અને મિત્રો કહી શકીએ કે આ અરબ સાગર અને આ બંગાળની ખાડીનો ભાગ છે, આ ભાગોની અંદર મિત્રો હાલ અત્યારે વાદળોના ઝુંડ ઘેરાઈ રહ્યા છે, ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે, નવી નવી વરસાદી સિસ્ટમો આકાર પામી રહી છે, સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે. એને લઈને મિત્રો અત્યારે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી એટલે કે મિત્રો આઈએમડી તરફથી શું નવી આગાહી દર્શાવવામાં આવી છે એ આગાહીને લઈને મિત્રો તમામ અપડેટો એક પછી એક મેળવીએ. એ પહેલાં મિત્રો હજુ સુધી તમે અમારી ગુજ્જુ વેધર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો ખાસ કરીને સૌપ્રથમ વિડીયોને લાઇક આપી દેજો, સાથે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોને આ હવામાનને લગતા સમાચાર છે શેર કરી દેજો, જેથી કરીને મિત્રો એમને તમારા મિત્રોને દરરોજે રોજ નવા હવામાન સમાચારના વિડીયો છે, સમાચારની આગાહી છે એ સૌથી પહેલાં અમારી ગુજ્જુ વેધર યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો હવે આપણે જાણીશું કે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી શું નવી આગાહી દર્શાવવામાં આવી છે, નકશા રજૂ કરીને શું આગાહી દર્શાવવામાં આવી રહેલી છે. મિત્રો અત્યારે તમે તમારા મોબાઈલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે અત્યારે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જે અત્યારે બે નકશા રજૂ કરવામાં આવી રહ્યા છે, આ નકશાઓ ઉપરથી વાત કરીએ તો મિત્રો આ નકશો છે એ એકવીસ તારીખથી લઈને આગામી સત્યાવીસ તારીખ એટલે કે સત્યાવીસ માર્ચ સુધીનો જે આ નકશો છે. અને મિત્રો આ જો બીજા નકશાની વાત કરવામાં આવે તો એ છે અઠ્યાવીસ માર્ચ બે હજાર પચીસથી લઈને ત્રણ એપ્રિલ બે હજાર ને પચીસ, એટલે કે મિત્રો આ એપ્રિલ મહિનાના પ્રથમ ત્રણ દિવસ માટેનો નકશો છે. આ નકશો શું સૂચવે છે મિત્રો? અહીંયા જે ત્રણ કેટેગરીના જે તાપમાન દર્શાવવામાં આવી રહ્યા છે, જેમાં લો છે, મિડ રેડ છે અને હાઈ હાઈ છે. તો સૌપ્રથમ મિત્રો આ તમે ભારત દેશનો નકશો જોઈ શકો છો. તો મિત્રો આ ભારત દેશના પહેલા નકશામાં તો કંઈ સમજાતું નથી કે કઈ રીતની મિત્રો વરસાદની આકારની છે, પરંતુ મિત્રો આ હીટવેવ પડવાને લઈને, ગરમી ઉકળાટનું પ્રમાણ વધવાને લઈને જે આંધ્રપ્રદેશ લાગુનો વિસ્તાર છે, કહી શકાય કે મિત્રો જે વિશાખાપટ્ટનમ લાગુનો વિસ્તાર છે, આ સાથે મિત્રો ઓડિશા લાગુનો વિસ્તાર છે, આ ભાગોની અંદર મિત્રો જ્યાં નાનકડું એવું આ તમે જોઈ શકો છો લાલ લાલ ટપકાવાળો ભાગ છે, ત્યાં મિત્રો હીટવેવ પડવાને લઈને, ગરમી ઉકળાટનું પ્રમાણ વધવાને લઈને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી આ નકશો રજૂ કરવામાં આવી રહ્યો છે. હવે આપણે મિત્રો બીજા નકશા વિશે વાત કરીએ. મિત્રો આજે થઈ છે એકવીસમી માર્ચ અને બે હજાર પચીસ અને વારની જો વાત કરવામાં આવે તો આજે વાર થયો છે શુક્રવાર. મિત્રો આ શુક્રવારને લઈને શું નવી આગાહી સામે આવી છે? ગુજરાત રાજ્યમાં મિત્રો હાલ અત્યારે કોઈ પણ પ્રકારે વરસાદ પડવાને લઈને, ગરમી કે હીટવેવ પડવાને લઈને કોઈ પણ આગાહી નથી. પરંતુ મિત્રો ભારતના તમે આ ભાગો તમે જોઈ શકો છો તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર અત્યારે બે કલર ખાસ કરીને વધારે જોવા મળી રહ્યા છે. પહેલો છે યલો કલર એટલે કે પીળો કલર અને બીજો છે ઓરેન્જ કલર. એટલે મિત્રો ખાસ કરીને તમે જોઈ શકો છો આ બંને નારંગી કલર મિત્રો તમે જોઈ શકો છો કે આ ભાગોની અંદર મિત્રો ફરી એકવાર મિત્રો યલો એલર્ટ એટલે કે મિત્રો આંધી તુફાન વંટોળ સાથે ભારે પવનો ફૂંકાશે, વરસાદની આગાહી છે. અને મિત્રો જ્યાં ઓરેન્જ એલર્ટ છે ત્યાં મિત્રો હાલ કહી શકાય કે વાદળ છે વાતાવરણ વચ્ચે કમોસમી વરસાદની સૌથી મોટી આગાહી સામે આવી છે. પરંતુ મિત્રો જેમ આવતીકાલ બાવીસમી માર્ચ બે હજાર પચીસ અને વાર થશે શનિવાર, ગુજરાતમાં હીટવેવ ગરમી ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધવાને લઈને અત્યારે આવી ગઈ છે યલો એલર્ટની આગાહી. સાથે મિત્રો અત્યારે ગુજરાતમાં ખાલી માત્ર ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધશે, પરંતુ ભારતના જે બાકીના જે આ રાજ્યો તમે જોઈ શકો છો જ્યાં યલો એલર્ટની પણ આગાહી સામે આવી છે અને ઓરેન્જ એલર્ટની આગાહી સામે આવી છે, પરંતુ તે ભાગોની અંદર ગરમી પડવાને લઈને કોઈ આગાહી સામે નથી આવી. માત્ર ત્યાં કમોસમી વરસાદ છે, વાદળોના છાંટા પડશે, વરસાદી સિસ્ટમ સક્રિય થશે. પરંતુ મિત્રો જેમ જેમ દિવસો પસાર થયા તેમ ગુજરાત રાજ્યમાં તો તેને તે આગાહી સામે આવી હીટવેવ પડવાને લઈને, પરંતુ ભારતના જે બાકીના ભાગો છે જ્યાં મિત્રો ઓરેન્જ એલર્ટની જે આગાહી હતી એ આગાહીમાં મોટી ઉથલપાથલ થઈ. ભર ઉનાળે જામશે વરસાદી માહોલ. વરસાદ પડવાને લઈને ખેડૂતો માટે ચિંતાજનક, ખેડૂતો માટે મુશ્કેલીનો સામનો કહી શકાય, ખેડૂતોને ભારે હાલાકી ભોગવવી પડશે એવી આગાહી સામે આવશે. ગુજરાતમાં જ્યારે મિત્રો ગરમી પડતી હશે ત્યારે ભારતના જે ભાગો રહ્યા, જેમાં મિત્રો દક્ષિણ ભારતના ભાગ છે, પુડુચેરી છે, ચેન્નઈ છે, બેંગલુરુ છે, બેંગલવી છે, ઓડિશા છે, આંધ્રપ્રદેશ લાગુના વિસ્તાર છે, આસામ છે, નાગાલેન્ડ લાગુના વિસ્તાર છે, આ સાથે મિઝોરમ લાગુના વિસ્તાર છે. આ તમામે તમામ વિસ્તારોની અંદર જ્યાં મિત્રો ગુજરાતમાં અત્યારે ભર ઉનાળે ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધતું જોવા મળશે, જ્યારે ભારતના આ ભાગોની અંદર મિત્રો જોવા મળશે કમોસમી વરસાદ, માવઠાનો નવો રાઉન્ડ અને ખેડૂતોના પાકને નુકસાન થાય એવું વાતાવરણ. પરંતુ મિત્રો જેમ જેમ દિવસો પસાર થયા તેમ તેમ વાતાવરણ અને આગાહીમાં મોટી ઉથલપાથલ આવી. ગુજરાતમાં મિત્રો ગરમી અને ઉકળાટનું પ્રમાણ તેવી જ રીતે જોવા મળવાનું છે. યલો એલર્ટને લઈને મિત્રો ખાસ કરીને ગરમી પડવાને લઈને સૌથી મોટી આગાહી સામે આવી રહી છે. પરંતુ ભારતના જે માત્ર દક્ષિણી ભારતના ભાગ રહ્યા એમાં મિત્રો અરબ સાગરનો ભાગ હોય અને બંગાળની ખાડીનો ભાગ હોય, આ બંને ભાગોની અંદર મિત્રો વાતાવરણ છે મિત્રો અત્યારે બદલાતું જોવા મળી રહ્યું છે. મિત્રો હાલ ભર કહી શકે કે ગરમીના સમયગાળા દરમિયાન જોવા મળશે, ત્યાં વરસાદી સિસ્ટમ, એટલે કે મિત્રો ખરેખર વાતાવરણ છે કંઈ સમજાતું નથી એવું વાતાવરણ જોવા મળી રહ્યું છે. પરંતુ મિત્રો જેમ દિવસો પસાર થયા, રવિવાર અને સોમવાર, રવિવારે તારીખ રહેશે મિત્રો પચીસ અને મિત્રો છવ્વીસ તારીખના રોજ આ બંને દિવસોની અંદર મિત્રો ગુજરાત હોય કે ભારતના અન્ય કોઈ પણ રાજ્ય હોય ત્યાં મિત્રો કોઈ વાતાવરણને લઈને અત્યારે હજુ ચોક્કસ પ્રમાણે આગાહી સામે નથી આવી રહેલી. પરંતુ મિત્રો આપણે જોવા જેવી વાત એ છે કે ગુજરાતમાં મિત્રો ગરમી અને ઉકળાટનું પ્રમાણ દિવસે ને દિવસે વધશે. સાથે મિત્રો ગુજરાતની સાથે ભારતના બીજા કયા રાજ્યો હશે જ્યાં પણ મિત્રો ગરમી અને ઉકળાટનું પ્રમાણ છે આગામી દિવસોની અંદર વધી શકે છે. તો મિત્રો ખાસ કરીને તમે જોઈ શકો છો જ્યાં વરસાદ પડશે ત્યાં અત્યારે ગરમી અને ઉકળાટનું પ્રમાણ નહીં હોય, પરંતુ મિત્રો જે રીતે વરસાદી સિસ્ટમ બંધારણના કારણે બની રહી છે, વાદળછાયા વાતાવરણ બનશે એવી રીતે મિત્રો અત્યારે આગાહીને લઈને પણ અત્યારે નકશા રજૂ કરવામાં આવી રહ્યા છે. તમે મિત્રો હાલ તમે જોઈ શકો છો આ નકશો, જેમાં ગુજરાતમાં ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધવાને લઈને આગાહી સામે આવી છે. તો મિત્રો આ રેડ કલરનો ભાગ છે, લાલ કલરનો ભાગ છે, ત્યાં પણ મિત્રો ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધવાને લઈને સૌથી મોટી આગાહી સામે આવી. પરંતુ મિત્રો જ્યાં બ્લુ કલરનો ભાગ છે, કાશ્મીર લાગુના વિસ્તાર, ત્યાં મિત્રો ઠંડુ વાતાવરણ જોવા મળશે, ઠંડુ વાતાવરણ સાથે પવનો પણ ફૂંકાતા જોવા મળશે. તો મિત્રો અત્યારે ગુજરાતની સાથે ભારતમાં પણ અત્યારે બેવડી ઋતુનો અહેસાસ થઈ રહ્યો હોય એવી આગાહી સામે આવી રહી છે. ભારતના જે ઉત્તર ભારતના ભાગ છે તે ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે. તો બીજી તરફ મિત્રો ભારતના જે જુદા સ્થળો છે, જુદા જુદા રાજ્યો છે, ત્યાં મિત્રો ગરમી ઉકળાટ દિવસે ને દિવસે વધી રહ્યું છે અને મિત્રો વરસાદ પડવાને લઈને પણ અત્યારે ચિંતાજનક આગાહી છે એ પણ અત્યારે સામે આવતી જોવા મળી રહી છે.